પહોંચી રહ્યા ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર માત્ર વીસ રૂપિયા માટે યુવકે એક્ટિવામાંથી બંદૂક કાઢી બંદૂક હાથમાંથી છટકી જતા સદનસીબે સ્ટોર ચાલકનો બચાવ સાહજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલો છે ત્યાં ગત તારીખ પચીસ નવ યુવાનો સિગરેટ પીવાવ્યા હતા અને ત્યાં તેઓ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું જેની કિંમત રૂપિયા એકસો હતી ત્યારે યુવકો દ્વારા સો રૂપિયા જ આપવામાં આવ્યા ત્યારે દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા વીસ રૂપિયા બાકી છે તેવું કહેતા યુવકો રોષે ભર્યા હતા અને અમને તો તુજકો દે દઈએ હે બાકી હમ કિસી કો પૈસે નહીં દેતે એવું કહીને મગજમારી કરવા લાગ્યા થોડા કંશે મગજમારી શાંત પણ થઈ ગઈ પરંતુ સ્ટોર માલિકના ચાલકના પોતાનો મોબાઈલ લઈને યુવકનો વિડીયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કારેલા યુવકો ફરી એક વખત દુકાને ધસી આવ્યા અને ગાળાગાળી કરવા લાગ્યા ત્યારે રોષે ભરેલા એક યુવકે પોતાની ગાડીની ડિક્કીમાંથી પિસ્તોલ પણ કાઢી પરંતુ પિસ્તોલ નીચે પડી ગઈ તેથી અન્ય મિત્રોએ તે પિસ્તોલ ખિસ્સામાં મૂકી દીધી ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલ દ્વારા સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ છાટકાઓની ધરપકડ પણ થઈ ગઈ ત્યારે જાણવા મળ્યું છે કે ક્રાઇમ રેટનો હિસ્ટ્રી શીટર ફારૂક છાપરાલો આ છાટકા એક સંબંધી પણ છે મહત્વનો વિષય છે કે હાલ જે રીતે વડોદરા શહેરમાં એક બાજુ પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે ત્યારે બીજી બાજુ ચૂંટણીને અનુલક્ષીને જૂના ગુનાહિત ધરાવતા વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવે છે ત્યારે બીજી બાજુ ફરિયાદીના કહ્યા મુજબ કે જે છોકરાએ બંદૂક કાઢી હતી તેની ધરપકડ થયા બાદ જામીન પણ થઈ જતા ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયએનએન ન્યૂઝ વડોદરા માં સ્ટેશન રોડ પર એસ ડેપોની બાજુમાં સુભાષ અગ્રવાલ સત્કાર સ્ટોર નામની દુકાન ધરાવું છું પચીસ તારીખના રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ પાંચ જણા મારી દુકાને સિગરેટ ખરીદવા માટે આવેલા બે સુપરસ્ટાર સિગરેટના પેકેટ એમણે લીધા અને મને સો રૂપિયા આપેલ એની મૂળ કિંમત હતી એકસો વીસ રૂપિયા તો મેં એમની પાસે વીસ રૂપિયાની માંગણી કરેલ અને એ લોકોએ મારી જોડે ગાળા ગાળી કરીને અને ધમકી આપીને અને નીકળી ગયેલા અને નંબર પ્લેટ વગરની ગાડી હતી તો મેં મારું મોબાઈલથી પાછળ એમની નંબર પ્લેટનો ફોટો પાડવાની કોશિશ કરી તો પાછા વળીને આવ્યા અને ફરતી મારી પર પાંચે પાંચ જણાએ ગાળા ગાળી કરીને મારી નાખવાની ધમકી આપીને અને બંદૂક જેવું હથિયાર કાઢીને અને ડેકીમાંથી કાઢતા હતા અને એમના હાથમાંથી પડી ગયેલ અને પછી એ ઉઠાવીને અને એ લોકો નીકળી ગયેલ સીસીટીવી કેમેરામાં કે થયેલ છે અને પછી અમે પાછા આવીએ છીએ અને અમે તમને બીજા લોકોને લઈને આવીએ છીએ એવું કંઈ ધમકી આપીને નીકળી ગયેલ એની જાણ મેં અમારા વોર્ડના કોર્પોરેટરને કરેલ અને પોલીસને કરેલ અને એમાં એમાં પોલીસમાં આપણા એસીબી ચૌહાણ ચાવડા સાહેબ ચાવડા સાહેબને કરેલ જાણ અને પછી ચાવડા સાહેબે મને સયાજીગંજ પોલીસ સ્ટેશન મોકલેલ અને ત્યાં મેં ફરિયાદ નોંધાયેલી સયાજીગીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધેલી અને એમણે ચોવીસ કલાકમાં ગુનેગારોની વિધિ કરીને અને એમને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરેલ કાલે હું હતો અને મારા બે માણસ હતા પેલા કોઈ દિવસ નથી આવ્યા પહેલી વખત જ આવેલા અને કે છે કે અમે તો તમને સો રૂપિયા પણ આપ્યા પણ બીજી જગ્યાએ તો અમે પૈસા પણ નથી આપતા એટલે અમારી પાસે કોઈ હિંમત પણ નથી કરતું પૈસા માંગવાની એમ મેં કહ્યું એ અમારે એ મારે ત્યાં નહીં ચાલે મેં કીધું તો એ લોકોએ મને બહુ ગાળો આપી એટલે હું આવી અત્યારે અહીંયા સામાજિક કાર્યકર બી છું બીજેપીમાં

પોલીસ પેટ્રોલિંગ સારું છે પોલીસની કામગીરી બી સારી છે એવું નથી પોલીસ પર કોઈ એલિગ્રેશન થાયું નથી બધા ડેલી પીસીઆર વાન બી ફરતી હોય છે આ તે પણ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા છોકરાઓ હતા કેમ કે એમનો ભૂતકાળ બી એમના પૂર્વજોનો ભૂતકાળ બી એવો રહેલો છે એવું જાણવા મળેલ છે ઓળખ પરેડ થઈ તો પણ ક્યાં નીકળે ઓળખ પરેડ થઈ તો એ કમાટી બાગના કંઈ બે છે કલ્યાણનગરના બે છે અને એક ફતેગંજ સદર બજાર છે Subscribe now and press the bell icon. Never miss an update.